નમસ્કાર, ડૉક્ટર પિયુષ ચોલિયા, મુંબઈથી આવું છું. Upleta મારું મૂળ વતન છે. મારા પિતાજી પણ અહીંયા ડૉક્ટર હતા અને હું ડૉક્ટર થઈને મુંબઈ સેટલ થયો. છેલ્લા પચીસ વર્ષથી ઉકાભાઈ આ પ્રવૃત્તિ શરૂ કરી છે, જે મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પની. આ એમનો આજે ત્રેવીસમો કેમ્પ છે. વચ્ચે બે વર્ષ કોરોનાને કારણે નહોતા થયા. નહીં, લગાતાર હર વર્ષે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયે અને જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં બારથી પંદર દિવસનો આ કેમ્પ યોજાય છે. એમાંનો આ ત્રેવીસમો કેમ્પ છે. આજથી એની શુભ શરૂઆત થાય છે. અહીં જુદા જુદા હિન્દુસ્તાનના બધા શહેરોમાંથી જુદી જુદી બ્રાન્ચના બધા ડૉક્ટરો આવી પોતાની ફ્રી સેવા આપે છે અને અહીંની લોકલ ટીમ આખા કેમ્પનું આયોજન કરે છે. અમારી સાથે અમારા ઉકાભાઈના શ્રીમતીજી નલિનીબેન છે. ઉકાભાઈના સ્વર્ગવાસ પછી આ કેમ્પની તમામ જવાબદારી એ સંભાળે છે. આપણે એમને સાંભળીએ.
મારું નામ નલિની ઉકાભાઈ સોલંકી છે. મારા હસબન્ડ બીજાના સહયોગથી આ કેમ્પ ટુ થાઉઝન્ડ વનમાં ચાલુ કર્યું હતું. કોવિડને કારણે બે વર્ષ અમે લોકો આ કેમ્પ નથી કર્યું, એટલે હવે ત્રેવીસ વર્ષ થયા. પણ કોવિડને ટાઈમે જો અમે ફાળો ઉઘરાયું, અમે આ બધી અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં બધા ઇક્વિપમેન્ટ, ડેન્ટિસ્ટ, મોનોગ્રાફી, ઓસ્ટિયોપેથી, બધી જાતના અમે ઇક્વિપમેન્ટ મૂક્યા છે. તો અહીંયા છે બધા ટ્રીટમેન્ટ તમે મફતમાં મળે છે. જ્યાં તમે અ, શહેરમાં બે લાખ આપો, ત્રણ લાખ આપો, ચાર લાખ આપો, નથી થતા અને તમે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે છ છ અઠવાડિયે. અહીંયા તમે વોકિનમાં અને બધી ફ્રીમાં મળે છે. તો આવો, પધારો ને એન્જોય કરો, સહયોગ આપો. હવે અહીંયા ગવર્મેન્ટ હવે અમારા માટે અમારું કામ જોઈને ને અમે જો કોઈ કામ કર્યું છે, ગવર્મેન્ટ એક મોટો હોસ્પિટલ બનાવ્યું છે ને અમે તમે બધાયની મદદની જરૂરત છે, પણ આ તમારા લોકો માટે છે, એટલે આવો, પધારો ને સહયોગ આપો.